ભાભર તાલુકામાં આંગણવાડી ખાતે પોષણ માહની ઉજવણી કરવામાં આવી. આજરોજ આઠમો રાષ્ટ્રીય પોષણ માહ અંતર્ગત વિવિધ કાર્યક્રમ ઉજવણીના ભાગરૂપે આઈસીડીએસ ઘટક ભાભરના રૂની સેજામાં વાનગી સ્પર્ધા તેમજ તેતરવા સેજાના આંગણવાડી કેન્દ્ર દસ ખાતે મમતા દિનની ઉજવણી કરવામાં આવી. વાનગી સ્પર્ધામાં ટીએસઆરમાંથી તેમજ મિલેટ્સમાંથી વિવિધ પ્રકારની વાનગીઓ બનાવવામાં આવેલ, જેમાં એકથી ત્રણ નંબર આપવામાં આવ્યા. મમતા દિવસ હોવાથી સગર્ભા, ધાત્રી અને બાળકોને રસીકરણ કરવામાં આવ્યું અને હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું. આ પ્રોગ્રામમાં આઈસીડીએસ ઘટક ભાભરના સીડીપીઓ શ્રી હંસાબેન પંડ્યા, નીતિનભાઈ બોધ, વિસ્તરણ અધિકારી પંચાયત આંકડા મદદનીશ ભાનુભાઈ પંડ્યા, જયેશભાઈ માસ્ટર એસઓ, મહેશભાઈ સુવાતર, વિસ્તરણ અધિકારી આઈઆરડી મુકેશ ડીની, C R C N N M block coordinator Kishanbhai Vaghela, P S C instructor Sangitaben Asal તેમજ કાર્યકર્તા બહેનો અને લાભાર્થીઓ હાજર રહ્યા. સીડીપીઓ અને લાભાર્થીઓને પોષણ માહ અંતર્ગત સમજ આપવામાં આવી. આ કાર્યક્રમમાં આંગણવાડી કેન્દ્ર નંબર ત્રણ, દસ, અગિયાર અને એકવીસની કાર્યકર બહેનો દ્વારા પોષણ માહની ઉજવણી કરવામાં આવી. The Gujarat live news સાથે સુનિલભાઈ ગોકલાણી, ભાભર, બનાસકાંઠા.
આજના અ, ઘટક ભાભર આંગણવાડી કેન્દ્ર ભાભર દસની અંદર પોષણ ઉત્સવ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેની અંદર ગામની અંદરથી બહેનો, આશા વર્કર, અ, નર્સબેન, આંગણવાડી કાર્યકરો તથા તમામ વાલીઓ પધારેલા હતા. આજના કાર્યક્રમની અંદર પોષણ ઉત્સવ વિશે વાલીઓને જાગૃતિ આવે, બાળકો પ્રત્યે અને વાલીઓ પ્રત્યેની જે લાગણી છે એ મારી કાર્યકર બેન દ્વારા વ્યક્ત કરવામાં આવી. આજે પોષણ ઉત્સવ કાર્યક્રમની અંદર વિવિધ વાનગીઓ દ્વારા વાલીઓને સમજાવવામાં આવ્યું કે જે વાનગીની અંદરથી પોષક તત્વો મળે છે એવી વાનગી બાળક સુધી અને માતા સુધી પહોંચે, જે આજે નિદર્શન તરીકે જાહેર કરી અને મેં ખુલ્લું મૂક્યું. આજની વાનગી સ્પર્ધાની અંદર બહેનોએ જે ભાગ લીધો છે એમાં એક, બે અને ત્રણ નંબર આપવામાં આવે છે. જે આંગણવાડીમાંથી મળતા બાલ શક્તિ, માતૃશક્તિ અને પૂર્ણશક્તિ પેકેટમાંથી વિવિધ વાનગી બનાવી અને માતા અને બાળકને સ્વચ્છતા જળવાય અને બાળક નિરોગી રહે એના માટે આજે હેલ્થની ટીમ સાથે એક કાર્યક્રમ કરવામાં આવ્યો. આજે બાળકોને દરેક રીતે અ, માતા અને બાળક સ્વસ્થ રહે અને પગભર રહે અને આંગણવાડીની અંદર નિયમિત આવે એવી આજનું આયોજન અને આંગણવાડીની બહેનો દ્વારા એક કાર્યક્રમ કરવામાં આવ્યો. શુભેચ્છાઓ, આભાર.
બોલો.
હું ડૉક્ટર નેહા, આરબીએસકે એમઓ તરીકે અહીંયા ફરજ બજાવું છું ભાભર ખાતે. આરબીએસકે એક રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ ચાલી રહ્યો છે, જે અંતર્ગત એક એક માસથી લઈને અઢાર અઢાર વર્ષ સુધીના બાળકોને ચકાસણી, આરોગ્યની ચકાસણી, તપાસ કરવાની હોય છે. આપણે આજે મમતા દિવસમાં આંગણવાડી ઉપર આવેલા છીએ અને જ્યાં વેક્સિન સગર્ભાઓ માટે અને જે નાના બાળકો હોય એમની વેક્સિન અહીંયા કરવામાં આવે છે. સાથે આપણે એફએચડબલ્યુ બેન, એમપીએચડબલ્યુ ભાઈ અને અમારો સ્ટાફ, અમારી આખી ટીમ, ફાર્માસિસ્ટ હોય છે, એફએચડબલ્યુ હોય છે, બે એમઓ હોય છે અને આજે મેડમ, સીડીપીઓ મેડમ ને એ બી આવેલા છે અને સાથે બાળકોને કઈ રીતનું વેક્સિન અપાય છે, આયર્નની ટેબ્લેટ કઈ રીતે આપવામાં આવે છે, સી મેમમાં બાળક હોય કે સેમમાં બાળક આવતું હોય તો એને કઈ રીતનું પોષણ આપવાનું, સગર્ભાઓને કઈ રીતનું પોષણ આપવાનું, એમને જેસ્ટેશન પીરિયડની અંદર ડાયાબિટીસ આવતી હોય, હાઇપરટેન્શન આવતું હોય તો એની તપાસ અહીંયા કરવામાં આવે છે. દર મંગળવાર અહીંયાથી રિપોર્ટ તથા સોનોગ્રાફી માટે અહીંયાથી બહેનો લઈ જવામાં આવે છે અને બધું અમારા આરોગ્યની ટીમ કરતી હોય છે.